નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજથી લગભગ 28 વર્ષથી વધુ સમયથી ગાયકવાડી પરંપરા રણછોડજી મંદિરેથી દેવઉઠી એકાદશીએ જ્યારે ભગવાન રણછોડજીનો વરઘોડો નીકળે ત્યારે તોપની સલામી આપવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જનાર્દન મહારાજ કોર્ટના શરણે ગયા હતા અને લાંબી લડત બાદ 18 નવેમ્બરના રોજ મહારાજ અને મંદિર તરફે ચુકાદો આવતા હવે આવતા વર્ષથી ભગવાનના વરઘોડામાં ઐતિહાસિક તોપની સલામી આપી શકાશે. દર્શક મિત્રો, વિજયોત્સવ અંતર્ગત આવતીકાલે કારતક વદ અગિયારસ 26 નવેમ્બરના રોજ સાંજે 6 કલાકે એમજી રોડ સ્થિત ભગવાન રણછોડજીના મંદિરેથી માંડવી બેંક રોડ પર આવેલ લક્ષ્મી માતાના મંદિર સુધી ભગવાન શ્રી રણછોડ રાયજીની વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધર્મયાત્રા મહાસંઘના સંયોજક શૈલેષ શુક્લ, કાંકરોલી નરેશ, ડોક્ટર વાગીશ કુમાર, દ્વારકેશ લાલજી મહારાજ સહિત અનેક મહાનુભાવો, ધર્મગુરુઓ તેમજ મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. આ વિજય યાત્રામાં ઐતિહાસિક તોપને પણ જોડવામાં આવશે. આ અંગે મંદિરના મહારાજ જનાર્દન મહારાજે વધુ માહિતી આપતા જણાવ્યું કે સૌ ઉપસ્થિતોની હાજરીમાં પહેલાં તો તોપની પૂજા કરવામાં આવશે અને ત્યારબાદ તોપની સલામી પણ આપવામાં આવશે અને બાદમાં વિજય યાત્રા નીકળશે. વધુમાં જનાર્દન મહારાજે શું કહ્યું, આવો સાંભળીએ.
શ્રી રાજા રણછોડ કી જય, શ્રી મહાલક્ષ્મી માત કી જય. અત્યાર સુધી ભગવાનની શોભાયાત્રા ઐતિક તોપની સલામી સાથે શોભાયાત્રા એ તુલસી વિવાહના પ્રસ્થાન, વરઘોડાના પ્રસ્થાન માટે નીકળતી હતી અને ફોડવામાં આવતી હતી. એમાં ગેરસમજને કારણે જે પરંપરા બંધ થઈ ગઈ હતી, એને લીધે કોર્ટ કેસ ચાલુ થયેલા, એનો ચુકાદો આવી ગયો. એની કાલે એકાદશી પણ છે અને ભગવાનને જે તુલસી વિવાહમાં બધા જેઓને આમંત્રણ આપ્યા એમને સમાપન કરી અને એમને વિનંતી કરવાનું, નિવેદન કરવાનું, આવતા વર્ષે બધા ફરી આપણને ભગવાનના લગ્નમાં આવે એમને આમંત્રણ આપવાનો દિવસ છે. એટલે આવતીકાલે એ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને એ વિજય યાત્રામાં આજે પૂજન થશે. એમાં શૈલેષ શુક્લા, પછી ભાજપ પ્રમુખ શ્રી વિજય શાહ, શ્રી આકરોલી નરેશ શ્રી વાગીશ કુમારજી મહોદય, પછી સટ્ટપીઠાધીશ્વર ગૃહ પરિવારના શ્રી યોગેશ્વરજી મહોદય વગેરે બધાને આમંત્રણ કર્યું છે. દ્વારકેશલાલજીને પણ આમંત્રણ કર્યું છે. બધાને વિનંતી નિવેદન કર્યા છે. ગાર્ગી પંડિત આવવાના છે, બીજા બધા મહાનુભાવો બી આવવાના છે, કાઉન્સિલર આવશે, બીજા બધા આવશે. બધાને ની હાજરીમાં ઉપસ્થિતિમાં ધૂપનું પૂજન કરવામાં આવશે અને પછી એ તે ભગવાન વડીલોની ગુરુઓની આજ્ઞા લઈને ભગવાનની ધૂપનું સલામી આપીને ફોડવામાં આવશે અને પછી ભગવાનની વિજય યાત્રા નીકળશે. એ માંડવી થઈને ચાંપાનેર રોડ પર આવેલા માંડવીની વચલી કમાનમાં થઈ જવાની અને શાહી યાત્રા છે અને વર્ષોથી ગાયકવાડી પરંપરા છે, એટલે માંડવી નીચેથી જઈએ છીએ. અને એ પછી મહાલક્ષ્મી માતા મંદિરે ને પૂજા અર્ચના વિધિ થશે અને ભગવાન માતાજી સાથે કોષ્ટી વગેરે કરી અને આરતી વગેરે થયા પછી અને પરત એ જ રસ્તે માંડવીની વચલી કમાનમાં થઈ અને નિજ મંદિરમાં આવશે, ત્યારે ભગવાનના ગૃહ પ્રવેશ મંદિર પ્રવેશ માટે સમયે પણ તોપની સલામી આપવામાં આવશે. આ પ્રમાણેનું આયોજન છે અને એક જાતનો વિશિષ્ટ પ્રોગ્રામ છે. એટલે બધા અને વૈષ્ણવો અને ભક્તોને એવી વિનંતી છે કે ભાઈ, બધાને આ વસ્તુ જોવાનો લાભ મળે, પરંતુ એમાં ધક્કામુક્કી ના થાય અને બધાને દર્શનનો અને ભગવાન તોપની સલામી જોવાનો આનંદ મળે અને જોવાનું એક લાભ મળે. અને પ્રશાસન જે પોલીસ અધિકારીઓ જે છે એમને પણ એક જાતની વ્યવસ્થા કરવાની સુગમતા પડે એવો બધાએ સાથ સહકાર આપવાનો, એ પ્રમાણે મારી વિનંતી છે, નિવેદન છે. જય શ્રી રાજા રણછોડ, જય મહાલક્ષ્મી મા.